જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ભેંસો ચારવા. તો ભેંસો જાય છે ગાળા બાજુ અને કાલ વરસાદ પડ્યો. કાલ આમ તો આખો દિવસ વરસાદ હતો, હાલનો થોડોક નહોતો એટલે વિડીયો એટલો બધો બનાવી નહોતો એક માટે આજ બનાવું છું. તો કેળામાં ધીરે ધીરે સરતા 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 વ્યા જાય. મિત્રો, ડુંગરાનો સવાર સવારનો નજારો તો એક અલગ હોય છે. હું તમને આગળ બતાવું, મળું તમને ડુંગરામાં જઈ. મિત્રો, ડુંગરામાં પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે સવારનો નજારો. તો તમને ઉપર જઈને બતાવું. આપણી ભેહું પોળી ગઈ છે ગાળામાં. પેલા એક દી અહીંયા આવ્યું જ છું અને તમે જોઈ શકો છો ટોપડીને બપોડીને ભૂરી કાળી ટોપ લઈને બધી પોળું છે, અડધું છે આમ તારની ઓલી બાજુ. તો આવું કંઈક પોળ્યું છે મિત્રો. તો મિત્રો, વરસાદ થઈ ગયો છે ચાલુ અને ભેહું બારી આવી ગઈ છે અને અડધી આમ આગળ બેસી ગઈ છે અને અહીંથી આ બારી નીકળતી જાય ને આમ હાલી જાય છે. તો અડધા અહીંયા એવું લાગે છે કે બેસી જાય, અડધા વી જશે આગળ અને અડધા સરે છે. અને વાગી ગયા છે બાર અને વરસાદ આવી ગયો છે અને છાંટા જેવું આવે છે ધીરે ધીરે. આ છે ખોડિયારમાંનું મંદિર મિત્રો. આપણે છત્રી લાવેલા છે એટલે આપણે તો બધો વાંધો નહીં આવે પલળવાનો. એ આમથી વરસાદ આવેલો આવે છે ને. હા છે આપણી ભેહું અડધી આમ આવી જશે, અડધી અડધી આવે છે. ભૂરા ભૂરા ભૂરા.
પાલું એક બેસી ગયું છે, બાકી બધું પડ્યું છે, લાગતું નથી. તો જાજુ ઘડી સરીએ અને બધા બેહવા મળશે અને ઘડીક પોળી જશે હેરખા. ધરાઈ પણ ગયા છે, અડધા વગાડવા મળ્યા છે. આવું છે મિત્રો. ને અહીંથી કંઈક નજારો આવો બતાય છે. અને આ છે આમ જે બગદાણા વિસ્તાર, એટલે બગદાણાનો રસ્તો આ બાજુ છે, આ ગુંદણા છે, અડધી ભગુડાની હિમું છે બધી. મિત્રો આવું છે. મિત્રો ભેહું પણ હોઈ ગઈ છે, હોઈ ગઈ મતલબ બેહી ગઈ છે. મસ્ત મજાની પોળું પોળું બેઠ્યું છે બધું. તો બે ત્રણ અહીંયા બેઠ્યું, બે ત્રણ અહીંયા, બે ત્રણ ગાની ઓલી બાજુ બેઠ્યું. આપણે મોટી ભેંસ ચરે છે અહીંયા અને અડધા અહીંયા ચરે છે. તો મિત્રો એવું છે ને, આપણે ગેટ નાખીને હોઈ ગયા છે, છત્રી બાજુમાં પડ્યા છે. આવું છે. અને બહુ જાજુ શેરવું નહીં, મેં તમને કીધું એમ. ઘડીક ચરી પછી બેસી ગયું પાણીમાં, એટલે પાણીમાં નહીં, સોરી ધાર ઉપર. તો કાલની પમદી જે બેઠ્યું ત્યાં આનાથી આગળ બેઠ્યું હતું, આજે અહીં બેસી ગયું છે. અને બાકી ધારુમાં તો આજ કોઈ નથી બતાતું, કોઈની ભેહું નથી સિવાય એક મારી. તો થોડા ઉપરથી જોઈ લઈ કોઈ હોય તો. તો મિત્રો આ બાજુ કાંઈ નથી, આપણે થોડાક આ બાજુ તો આપણે ધોકો ને લુંગી છત્રી તેણે પીડ્યું છે. તો મિત્રો મામાની ગાઉ આજ આ બાજુ નથી આવેલી. અને આવું છે મિત્રો, આ બાજુ આવેલી છે આપણી ભેહું અને હામેલી સરીને પછી અહીંયા પડી ગયેલી છે. તો મિત્રો તમને બતાવું આગળ જે બેઠ્યું એ, અહીંયા જે બે ત્રણ બેઠ્યું છે એ ઊભું થઈ ગયું છે. તો ઘડીક બેહે ઘડીક ઊભા થાય, ઘડીક બેહે ઘડીક ઊભા થાય એવું છે. એ હા હા કળી કળી કળી. તો મિત્રો આ બે માં દીકરી અહીં બેઠ્યું છે, હજી દોવા દે, આ બે ધાવે છે. મિત્રો ભેહુંને પહેલેથી શીખ છે એટલે ધાવવા ન દે બને ત્યાં સુધી, પણ ખીલામાં બંધાઈ જાય, અકળ પડી જાય ગળે, પછી પાડી છૂટી હોય એટલે ધાવી જાય. બાકી અત્યારમાં તો ન ધાવવા દે. અને આપણી તીખુડી ભૂરીને જાફર અહીંયા બેઠી છે, નાગલી અહીંયા બેઠી છે અને હિરલ આપણી સરે છે ગા.
બાકી હું તમને બધાને નામ જણાવી દઉં એકવાર. આપણે તીખોડી, જાફરી, ભૂરી, પછી આનું નામ છે નાગલ, પછી આ છે આપણે ટોપલ, આનું નામ છે માથાળ, આનું નામ છે હિરલ ગા, પછી આનું નામ છે કુંડલી, પછી ઓલી પાડી જે બેઠી એનું નામ છે કાળી, અને આનું નામ છે ગેણી. અને જે આ પાડી છે એની માં આ પાડી અને એ પાડી બી બેનું છે. આ ભે ખડાઈ ટોપલીને ઈ ટોપલીને ઓથલ બી બેનું છે. આ પાડીનું નામ ઓથલ. પછી આ જે બેઠી આની માં છે ઓલી જે આપણે ટોપલ કીધી એ વહુ કઈ ગઈ છે અને ત્રણેય પાડીઓ સાત મહિનાની છે, તો એ છે ગાભણી ટોપલ. પછી આ છે ભૂરી, એ ગાભણી છે. તો મિત્રો આવું છે. અને હજી આપણે જે મોટી ભેંસ છે ભદો, એ અને નાગલી બે દોવા દે છે, અને ભૂરી અને ગા, ચાર ભેહું, ત્રણ ભેહું ને એક ગા દોવા દે છે. તો આ રહી આપણી બધાથી મોટી ભેં ભદો. તો મિત્રો આ છે આપણી બધાથી મોટી ભેં ભદો. બાકી આ જાળિયાની આડા બધા બેઠા છે. તો કેવો લાગ્યો વિડીયો કેજો મિત્રો, કોમેન્ટ કરજો કેવા લાગ્યા નામ આપણી ભેહુંના. અને બધું બેઠ્યું છે, અડધું વગાડે છે, બાકી જે બેઠ્યું ઊભ્યું એ આગળ બેસી જાય. મિત્રો આવું છે. આપણે પાછા વ્યા જઈ આપણે હુતા હતા ત્યાં જણાવવાનું હતું. મિત્રો ઊભા થઈને આવ્યો હતો, તમે જોઈ લો નજારો એકવાર. મિત્રો ખાડું ઊભું થઈને પેટાળામાં સડી ગયું છે ને હજી બે રહી ગયું છે, એ ઊભું થઈને જો આવે છે ને અહીંથી આમ સડી ગયું છે. વાયલા લેતા જઈએ આપણે. ટોપલો થઈ ગયો હવે બસ પૂરું. તો એ ગયા આગળ, આપણે જઈએ આગળ. આ ધીરે ધીરે સતા સતા આવી આવશે. તમને બતાવું કેવા પોળા એમ. તો મિત્રો અમે હેઠે તમને બતાવતા હશે કે એ ધારની હેઠે જાહે કા પછી માથે ચડશે. તો આગળ છાંટા આવ્યા એમાં આપણે છત્રી ખોલી હવે બે ગયા છે, એટલે બંધ કરી દેવું. તો અહીંથી પોળા છે આમ સીધા સીધા જાય છે.
હું સીધા જાય તમને બતાવું પછી આગળ. અહીંયા તો બધું સરવાનું છે ને, આ ઘૂસલામાં છે અને જબર ઘૂસડું છે મિત્રો, ફાડી નાખે એવું. તો ઉતરી ઉડી ગઈ. હું આગળ તમને અંદર જઈને બતાવું કેવું સરવાનું છે ને કેવી છે કાંઈટ જાય તો અંદર. તો મળું તમને તૈયાર. મિત્રો, ભેહું એવી છે અંદર, જે હું તમને કાંઈટનું કહેતો એટલે છે ને ખડે પણ જામી ગયેલું છે આમાં, બતાવું આમાં. અને હેઠે એક હાકડી કેડી છે બાવળીઓમાંથી. બાકી તમે કાંઈટ જુઓ, આમે કાંઈટ છે, અહીંથી કેડીએ કેડીએ વયું છે માલ. સીધા નીકળી જાય. હું તમને આગળ બતાવું. તો મિત્રો, આવી કેડિયું છે અને આમાં કંઈ ખડ છે નહીં બહુ. વહેલા જાય છે સીધા કેડીએ કેડીએ. હું વેણ વેણ હેલો જાઉં છું. ઓય, કાંઈ જામી ગયેલી છે ભાઈ, કાંઈ ઘટે નહીં કાંઈટમાં. એ મોરશે ગા, એની મોરશે ભેં. મિત્રો, આવામાં દીપડો વધારે રહી હે, કારણ કે માણાની આવક જાવક બંધ હોય એટલે માટે. જો ભેહું છે એટલે સાહસ કરે, નકર કોઈ ન કરે. બાકી તમે કાંઈટ જો, હજી કાંઈટ તો હજી બાકી છે, કારણ કે ધીરે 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 હાલ્યા જાય છે માલ, મોટા મારતા મારતા. આપણે પાડ્યું પાડ્યું ખડિયા ને બડિયા સડી ગયા છે. પછી મોટી ભેંસ છે, બે વાહે છે. અરે બધો બધો અરે. તો મિત્રો, આ ભેહું નીકળશે માથે. તો હું તમને કહેતા ભૂલી ગયો, આપણે પાંચ દોવા દે, એક ભૂરી, એક ભદો, એક નાગર, એક ગા ને એક આ કુંડલી ખડાઈ, જે આપણે ત્રણ ચાર દી પહેલા વિયાણી. તો આવું કંઈક ખડ છે, આમ સરતા સરતા બોલતા બોલતા વૈયા. અને હજી બાવળિયાની કાંઈ છે તો હજી આયલા છે. બધું ભૂરી અને કા ભૂરી. તો મિત્રો, હજી સીધા સીધા હાલ્યા જાય છે.
જે ભેહું છે એક ભદો અને ટોપલી બંને પાછળ છે, તો હાલે આવશે. આપણે આને આગળ જઈને ઊભા રાખવા છો. એ તો મિત્રો કેડી છે હાકડી, અને ઉપર જઈને બીજા ધક્કો માર્યો બીજા માલે, માલ હેઠું જ જાય ડાયરેક્ટ સીધું. હે કાળી કાળી કાળી, એ મોટી ભેહું હોય એટલે વાંધો ન આવે, પાડ્યું બાડ્યું નકર આમાં એકલ્યું પાડ્યું જાય તોય દીપડા સ્વાહા કરી નાખે. મિત્રો આવું છે, વિડીયો થઈ જાય લાંબો એટલે બંધ કરું છું સીધો. હવે તો બહુ બાવળિયો નહીં આવે, આ એક છે, ચલો પછી તમને બતાવું. તો મિત્રો આવું છે કંઈક સરવાનું, અને હાલ એમ માલને બિલકુલ નથી ગાવું હોય તો સરીએ કેવું છે, અને તો એ સત્તા સત્તા ધીરે ધીરે વયા જાય. અને અડધું એ જ અને ઓલે આપણે જે કહેતા ભેહું વામ કરી લે રખતી રખતી વહી એવી આવ્યો કરી હાવ બાર આપણે જ્યાં તમે ભાડું છે જ્યાં મૂકીને આવ્યા અહીંયા છે હતી. જોયું માલ વયા ગયા એટલે વહી આવ્યું. અને બાકી જે ઓલી છે એ આમ નીકળશે, તો આપણે થોડાક હેઠા ઉતરી જાય, એને થોડાક આ બાજુ મારી કા પછી આને મારવા જોઈએ બાજુ. તો મિત્રો સામેથી ખાડ છે એટલે નહીં હલાય એવું છે નહીં કાંઈ, એટલે આપણે આને જ મારવા જોઈએ પાછા, તો આપણે ગાની મોર થઈ જાય. મિત્રો આવું છે સંઘર્ષ, ભેંસું રાખવું એટલે સારવા, એટલે ભેંસું રાખવામાં તો કઈ એટલી બધી તકલીફ વાળું છે ને, બાકી સારવા મિત્રો એવું છે. ભૂર્યો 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 ભૂર્યો, ચોગડે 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 ચોગડે. એ ધાર ઉપરથી ઉતરી ગયા છે અને પોલતા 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 ધીરે ધીરે પાણી બાજુ જાય છે. તો મિત્રો આ ડેમે નહીં જાય, અને બાજુમાં થોડુંક મોટું તળાવ છે તેમાં બેસે ઘડી, અને જો મજા આવશે તો બેસે, નકર લગભગ તો બેસી જાય, કારણ કે ગરમી એવી છે, થોડુંક તપેલી પણ છે એટલા માટે બેસી જાય. તો ન્યારી ડાયરેક્ટ વહી જાય ઘેરે મિત્રો, ઘેરે એકાદ એની થઈ જાય, ધરાઈ જાય મસ્તીને. તો આવું છે મિત્રો, બતાવું તમને તળાવ. બાકી આ છે આપણી ઓથલ, એ નામ કેવા લાગે એ જણાવવાનું ભૂલતા નહીં મિત્રો. તમને મેં પેલા કીધું એમ સોગાળી, ઓથલ ને ગેણી. તો વરસાદ પાછું છાંટા ચાલુ થઈ ગયા છે, અચાનક જ આવી ગયો. તો મળું તમને તળાવે જઈને.